અમે તો રાજીના રેડ હતા. અમારે તો ખૂબ ધીંગામસ્તી કરવી હતી. અમને તો એમ કે તળાવમાં ફરવા જઈએ એટલે બહુ જ મજા પડશે. મગરથી તો અમને બીક લાગે, પણ નાની નાની માછલીઓ હશે તો તેને જોઈને બહુ મજા પડશે. અમે તો વાજતે ગાજતે તળાવ પહોંચી ગયા. બોટમાં બેઠા, ખૂબ કિલકારીઓ કરતા હતા, ખૂબ ધીંગામસ્તી કરતા હતા. પણ અંકલ, અમારી સાથે આ શું થયું? બોટ તો અચાનક ઊંધી વળી ગઈ. અમારો શ્વાસ રૂંધાવા લાગ્યો. મમ્મી-પપ્પા બહુ યાદ આવ્યા તમે. અને અંતે અમે જ એમની યાદ બનીને રહી ગયા. અમને તો એવું હતું કે તળાવમાં બોટિંગની કેવી મજા આવશે. બોટ આખા તળાવનું ચક્કર મારશે, અમે હરિયાળી જોઈશું, પાણીમાં હાથ પલાળીશું. પણ અમારી સાથે તો એવું થયું જે અમે વિચાર્યું પણ નહોતું. સ્કૂલનો પ્રવાસ અમારી જિંદગીનો છેલ્લો પ્રવાસ બની જશે એવી અમને ક્યાં ખબર હતી? અમે તો નાના બાળકો છીએ. અજાણ્યા પાણીનો ભરોસો ન કરાય એવી અમને કેમ ખબર પડે? અમને બોટમાં બેસાડ્યા એ અંકલે તો બોટમાં અમને ઠાંસી ઠાંસીને ભરી દીધા. અમને શું ખબર કે બોટની કેપેસિટી હોય એટલા જ બાળકોએ બેસવું જોઈએ. અમને તો એમ કે ચાલો ફ્રેન્ડ્સની સાથે બેઠા છીએ, બહુ મજા પડશે. અમને શું ખબર કે બોટમાં બેસીએ તો લાઈફ જેકેટ પણ પહેરવું પડે. બોટવાળા અંકલે અમને તો કહ્યું જ નહીં. અમે તો નાના બાળકો છીએ. બોટમાં સેફ્ટીના સાધનો અમે કેવી રીતે ચેક કરીએ અંકલ? એ તો તમને ખબર હોય ને. તમે મોટા છો, અમે તો નાના છીએ. અંકલ, મમ્મી-પપ્પા, કંઈ વાંધો નહીં. અમે આમ તો ઈશ્વરનું સ્વરૂપ ને, એટલે એની પાસે જ પહોંચી ગયા. હવે અમે બધા ફ્રેન્ડ્સ ખૂબ ચિચિયારીઓ પાડીશું, ખૂબ ધીંગા મસ્તી કરીશું, પણ એકદમ ઊંચે આકાશમાં. પણ હા, તમે બહુ યાદ આવશો. તમે રડતા નહીં હો. તમારું ધ્યાન રાખજો. મને યાદ રાખશો ને? તમારું વ્હાલસોયું.